મોટા વરાછા ખાતે આવેલી નીચલી કોલોનીમાં વૃદ્ધની થયેલી હત્યાનો ગુનાનો ભેદ અમરોલી પોલીસે પલવારમાં કાઢી નાખ્યો છે અને પાંચસો રૂપિયાની લેતી દેતીમાં ગાળો આપનાર વૃદ્ધની પાડોશી યુવાને જ ગળે ટૂંપો આપી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હાલ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મોટા વરાછા ખાતેના નીચલી કોલોનીમાં રહેતા કન્હાઈ રામસુંદર રામની હાથ કપડાની બાંધેલા તથા મોઢા પર કપડું બાંધેલી સડી ગયેલી હાલતમાં દુર્ગંધ મારતી લાશ પાંચ દિવસ અગાઉ મળી હતી. જે ઘટનામાં કન્હાઈના સોનાની ચેન તથા મોબાઈલ ગાયબ હોય આ સામાન વેરવિખેર હોવાથી જાણભેદ દ્વારા તેની હત્યા કરાઈ હોવાની શંકા સાથે અમરોલી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ તેનો પાડોશી જગદીશ ઠાકોર, તેનો રૂમ પાર્ટનર પણ હત્યાના દિવસથી ગાયબ હોય, જેથી તેઓની શોધખોળ કરી સોનુ ઠાકોરની પોલીસે ધરપકડ કરી હતી અને પૂછપરછ કરતા સોનુ ઠાકોરે જણાવ્યું હતું કે અઠવાડિયા અગાઉ સોનુએ પાંચસો રૂપિયા ઉછીના લીધા હતા, પરંતુ કામ નહીં મળતા પરત આપી શક્યો ન હતો. દરમિયાન કનાઈ અને સોનુ તથા તેનો રૂમ પાર્ટનર દારૂ પીવા બેઠા હતા, ત્યાં દારૂનો ચિક્કાર નશામાં ગાળાગાળી કરી કનાઈએ ઉછીના આપેલા પાંચસો રૂપિયા માંગતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો. જોકે સોનુના રૂમમાંથી દારૂ પી કનાઈ તેના રૂમમાં જઈ રહ્યો હતો ત્યારે પાછળ પાછળ સોનુ ગયો હતો અને ગળું દબાવી મોતને ઘાટ ઉતારી નાખ્યો હતો અને સોનાની ચેન તથા મોબાઈલ લૂંટી પરત રૂમમાં જઈ રૂમ પાર્ટનરની હત્યા અંગે કહેતા બંને ભાગી છૂટ્યા હતા. હાલ તો અમરોલી પોલીસે ગણતરીના દિવસોમાં જ માત્ર પાંચસો રૂપિયાની લેતી દેતીમાં વૃદ્ધની હત્યા કરનાર હત્યારા પાડોશીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.